નમસ્કાર મિત્રો, thakor સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ડીસાથી thakor Samaj લાઇબ્રેરીના સંચાલક અને નિવૃત્ત આર્મી મેન એવા રસિકજી ઠાકોરે કહ્યું એવું કે જેને સાંભળી તમે પણ હચમચી જશો. સમાજના દરેક લોકો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જશે. તો ચાલો સાંભળીએ શું કહી રહ્યા છે રસિકજી ઠાકોર.
નમસ્કાર, જય માતાજી, જય સદારામ બાપા. મિત્રો, હું રસિકજી ઠાકોર, નિવૃત્ત આર્મી મેન, ડીસા thakor samaj લાઇબ્રેરી સંચાલક. મિત્રો, આપ સૌ જાણો છો કે ઓબીસી વર્ગીકરણ કેટલું જરૂરી છે. રોજ લગભગ 5-6 મહિનાથી દરેક સોશિયલ મીડિયાથી લઈને ન્યૂઝપેપર સુધી એક જ સમાચાર, કેટલા આવેદનો, કેટલી મિટિંગો, કેટલા બધા રેલીઓ, ઘણું બધું આપણે જોયું હશે. છતાંય આ ઓબીસી સમાજ કેમ જાગતો નથી? શું આ લડાઈ માત્ર તારકભાઈ ઠાકોરની છે? શું આ લડાઈ માત્ર રસિકજી ઠાકોરની છે? શું આ લડાઈ માત્ર જગદીશભાઈની છે? શું આ લેબજીભાઈની છે? એવા ઘણા બધા, લલિત સાહેબ, ઘણા બધા છે કે આને ઘણા બધા બુદ્ધિજીવી વ્યક્તિઓ છે કે કોઈ જેવા તેવા તો છે નહીં. તો આ સમાજ કેમ કોઈ આગળ આવતું નથી? કેમ આટલો સંઘર્ષ કરવો પડે છે? શું આ વિદ્યાર્થીઓ આપણા નથી? ભલે તમારો ભાઈ કે તમારી બેન દીકરી ના હોય, પણ ભવિષ્ય તો સમાજનું છે ને. શું કામ આમ ચૂપચાપ બેસીને, સત્ય જાણવા છતાં પણ ચૂપ બેસી રહો એના કરતાં બહાર આવો, સાથ આપો, સમર્થન આપો કે જેથી આ લડાઈને થોડોક વેગ મળે. ઘણી વર્ષોથી આ અસમાનતાનો ભોગ ખબર નહીં કેટલા વિદ્યાર્થીઓ, કેટલા પરિવારો બન્યા હશે. પણ હવે તો એટલું બધું સોશિયલાઇઝ છે. 21મી સદી એટલે જ્ઞાનની સદી કહેવાય છે. દરેકને સમજ છે સાચા ખોટાની, અને દરેક વસ્તુ તમારી સામે છે, ફેક્ટ છે, તો કેમ બોલતા નથી? મારી બે હાથ જોડીને વિનંતી છે, સમાજના આગેવાનો, પછી જેટલા પણ લાઇબ્રેરીના સંચાલકો છે, કન્યા છાત્રાલયો, હોસ્ટેલો, જે ઘણા બધા બહુ સારી ચાલે છે, એ આપણે ચલાવીએ તો છે, પણ આ પરિણામ નથી મળતું એની પાછળ જડ પકડો ને થોડાક બહાર આવીને આનો સમર્થન કરો. તારકભાઈ રાડો પાડી પાડીને કેટલું બધા એમના ફેક્ટ એ પૂરી માહિતી સાથે તમને રજૂ કરે છે. તમારામાં કોઈ પ્રશ્ન હોય તો કરો, આગળ આવો. નહીં તો વર્ષોથી તો આપણે અસમાનતાનો ભોગ બનતા જ રહ્યા છીએ અને આગળ પણ ખબર નહીં કેટલું ચાલશે, અને આ કરવું જરૂરી છે.
કહે છે ને કે કોઈનું દર્દ સમજવું હોય ને તો કાં તો એમની સાથે રહેવું પડે અથવા તો એમને સાથે બેસવું પડે, તો આપણને એમની વેદના ખબર પડે. હું આર્મીમાંથી નિવૃત્ત થયા બાદ 5 વર્ષથી હું વિદ્યાર્થીઓ સાથે મારો ઘણો મોટા ભાગનો સમય લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓ સાથે જ પસાર થાય છે અને એમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે બ્રિલિયન્ટ કહી શકાય કે સખત રાત દિવસ મહેનત કરી કરી 6-6 મહિનાની વર્ષો વર્ષોની મહેનતો કરી અને જ્યારે કંઈક સ્પર્ધાત્મક પરીક્ષાઓના પરિણામ આવે ત્યારે હતાશ થઈને આવતા હોય છે કે સાહેબ અડધા માર્ક માટે રહી ગયો, સાહેબ એક માર્ક માટે રહી ગયો, હવે મારી હિંમત નથી. અને ઘણા બધા વિદ્યાર્થીઓ ક્વિટ પણ કરી દે છે. શું એમનામાં ક્વોલિટી નથી? એવા કેટલાય વિદ્યાર્થીઓ મારી જોડે આવે છે કે એની સાથેના ઘણા બધા જોબમાં લાગી ગયા અને એ અંતે હારી અને એમ કહે છે કે સાહેબ આપણા માટે નોકરી નથી, કેમ કે મારાથી કમજોર, મારાથી બહુ પાછળ, ભણવામાં બહુ પાછળ એવા વિદ્યાર્થીઓ આજે નોકરી કરે છે અને હું સખત મહેનત કરવા છતાંય આ ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી આજે અસમાનતાને લીધે અમને સાચો ન્યાય મળી શકતો નથી, એટલે અમે તો નોકરીની આશા છોડી જ દઈએ. એ જ વિદ્યાર્થીઓને પણ હિંમત આપવા માટે આપ સૌ આગળ આવો અને એમને કહો કે અમે તમારી સાથે છીએ, સમાજ તમારી સાથે છીએ, ઓબીસી સમાજ તમારી સાથે છે, તમે આને મૂકો મત, અમે લડીશું તમારા માટે. મારા તમામ સંચાલકો જેટલા પણ લાઇબ્રેરી ચલાવે છે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે, પછી જેટલા પણ સમાજના આગેવાનો છે અને જેટલા પણ રાજકીય આગેવાનો છે, આ મુદ્દા ઉપર થોડું ધ્યાન આપો, સરકારશ્રીને રજૂઆત કરો કે આ અસમાનતાના અભિશાપમાંથી આ સમાજને બહાર કાઢો અને વિદ્યાર્થીઓને પોતાના હક અને અધિકારની સમાનતામાં કંઈક સંશોધન કરો, ઓબીસી વર્ગીકરણ થાય, જેનાથી જે કાબિલ છે એમને એમનો ન્યાય મળે, એમને એમનો અધિકાર મળે. સરકારશ્રીને પણ મારી વિનંતી છે કે આપ પણ આ મુદ્દે થોડા ધ્યાન લો અને અમારે કોઈ સમાજનો કે કોઈ જાતિનો હક મારવાની વાત નથી, પણ હક, પોતાના હક જે વિદ્યાર્થીઓ કાબિલ છે એમને એમની મહેનતનું ફળ મળે, એમને એમના પરિવારોને એક આમ આત્મનિર્ભર બની જીવી શકે એવી હિંમત મળે, એના માટે આપ સૌ આગળ આવો અને આ મુદ્દાને દરેકનો મુદ્દો બનાવો, જેથી આ સમાનતાના અભિશાપમાંથી બચી શકાય. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આપણા સમાજનું ગૌરવ એવા રસિકજી ઠાકોર માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં તમારું મંતવ્ય જરૂર જણાવજો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય thakor samaj.